તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આપણે રોજ વાત થઈ હતી એમ પટેલ ઉર્વિશા, રોજ એક જણાનું નામ વ્લોગમાં લેવાનું છે, એટલે ફટાફટ તમે કોમેન્ટ કરો એટલે તમારું નામ વ્લોગમાં આવે. બાકી મેં તો ગુડ મોર્નિંગ કીધું, પણ આ ગુડ આફ્ટરનૂન થઈ ગયું કહેવાય, કેમ કે બપોર થઈ ગયું છે ને સપના બપોરની તૈયારી કરવા મળી છે. તો આજનું મેનુ શું છે પેલા એ કહી દે મને.
દાળ ભાત શાક રોટલી.
દાળ ભાત શાક રોટલી અને શાક એનું
ભીંડા.
ભીંડાનું શાક બને છે. અને બાકી હેતાંશની તબિયત રેડી થઈ ગઈ છે, મમ્મીની આ તબિયત આપણે પૂછી લેવી ને પપ્પાની રેડી થઈ ગઈ છે. પપ્પા જવા પડે, મારું ગળું પાછું બગડી ગયું. મમ્મી નીચે આવી ગયા. મમ્મી મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
ક્યાં જાવ છો?
નીચે.
તબિયત કેમ છે?
રેડી.
તાવ આવ્યો તો રાત્રે?
આ મને તો એવું રહે છે.
આ માથું દુખતું હતું, તાવ આવ્યો તો.
આ મને એ તાવ આવ્યો હતો.
તને તો કાલે નહોતો આવ્યો ને?
ઈ કેસ માર કોમેન્ટ આવી હતી એમ કેસ તો શું આવી હતી, શું આવી હતી?
મને એ તાવ આવ્યો હતો.
આવ્યો તો હારો થઈ ગયો ત્યારે?
હા, આ પણ સારો થઈ ગયો.
ઓકે ચાલો જાઓ. શું દીકા,
મમ્મી ફૂલ બેકાય,
કેમ શું આપ્યું ટ્યુશનમાંથી, સ્કૂલમાંથી?
ફૂલ બેકાય.
બતાય. હે કંપાસ આપ્યો? બતાય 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 બતાય.
બધું ભરેલું છે તો હું કરું એ બધું.
બધું બદલી નાખ્યું અંદર? ખાલી કંપાસ આપ્યો કે અંદર પેન્સિલ ને એવું આપ્યું તું? અરે વાહ દીકા, તારા ટી શર્ટ ના મેચિંગ નો છે હો.
મેં એવું કીધું જવાનું હતું. મારા મમ્મીએ ભૂલ માટે ને યુનિફોર્મ પહેરાવી દીધો.
આજે
મેં એમ કીધું બીજા કપડાં પહેરો, એમ બે મેં બીજા કપડાં પહેર્યા.
તે મમ્મીએ ભૂલ કરી.
આમાં બે ખાના આવે, આમાં બે ખાના આવે છે, બતાડું?
હે નહીં, માં નથી જોવા.
બે બતાડું.
નહીં નહીં નથી જોવા.
બોક ઈડર
એટલા બધા ઓ ઇરેઝર નો રખાય હતા ને. ઇરેઝર ઝાઝા એનો મતલબ તું લખવામાં જાજી ભૂલ કરશો. આજે કેમ રંગીન કપડા પહેરવાના હતા?
બોલતા નથી.
બુધવાર હતો. સાચી વાત છે, આજ બુધવાર હતો.
હેતાંશને આજે ને સ્કૂલમાં કોકનો બર્થડે હશે ક્લાસમાં, તો આ ચોકલેટ આવી, પણ છે બિસ્કીટ, આમ ચોકલેટ કહેવાય પણ છે બિસ્કીટ.
હા
અને કંપાસ આવ્યો બતાવ્યો, નકર હેતાંશ છે ને કંપાસ અત્યારે કાંઈક ભરીને હંતાડી આવ્યો છે.
હા બતાવ્યો. એને ઓલા ઠેલા મૂકી દીધો.
દેખ મમ્મી
હા, અને જો જૂનો સામે મૂકી દીધો, મેં જોયો અત્યારે ઉપર.
કેટલા કંપાસ. મેં એને એમ કીધું, મેં કીધું તને સ્કૂલેથી આપે ને તો એમ કહેવાય કે મારે નથી જોતો, મારે બહુ બધા કંપાસ ભેગા થયા. તો એ કે હું કેટલી ના પાડું તોય મને પરાણે આપે. મેં કીધું એક વાર નો ના પાડી હોય બોલ. એ કે મેં ના પાડી હતી તોય મને પરાણે આપે, બધાય આપે.
ઠીક, હવે દસ રૂપિયા એટલી મોટી આપે, આમાં ભાભી કાંઈ ન હોય હો, ગળા જ ખરાબ કરે. દસ રૂપિયા લેખા જ ભાવ, એમાં શું આવે?
હેતાંશ ન ખાતો, એને આવીને તરત કીધું આવું નહીં ખાવ, આવું કચરામાં નાખ દે કંપાસ.
કાકાને દઈ દે ખાવા એમ. ત્રણ જ પીસ આવે.
ત્રણ ભલે ના આવે પણ એમાં કાંઈ ન હોય.
ચાખી દો શંકરવાટી
શંકર પાર્વતી હેતાંશ નહીં નો ભાઈ.
ઓલી એમ હા બ્રાઉન આપણે એવું ખાતા હોય ને એવી તો બિસ્કીટ નહીં, ચોકલેટ નહીં, એ ટાઈપની છે, પણ સ્વાદમાં થોડું સારું છે.
બ્રાઉન.
સારું છે, ખાઈ જાવ તો હાલો. ભાભીને ભાઈ હેતાંશ છે પાવો માં ગયો. હેતાંશ હેતાંશ જ ગાયબ થઈ ગયો. હેતાંશ હલો, પાવો માગીને પોતે આગો વહી ગયો. શિવા એડવર્ટાઈ એડવર્ટાઈ કીધું થામું જોયું જોતો છે. હાલ નીચે થાય પકડવા,
હજી નાખો.
તૂટી ગયો. આ એક તો બાકી રહી ગયો. લે વીણી લે બધું ફીટ કર. અને હા મિત્રો, બાકી મારે એ કેવું હતું કે મિની વ્લોગ મેં એક બે અપલોડ કર્યા, તો એવા જોવા તમને ગમે કે નહીં કહેજો. મેં જો કે આખા વ્લોગનો મિની વ્લોગ કરીને મૂકેલો અને એક જાતે ઉતાર્યો હતો. બાકી એમાં ઉતારું કે નહીં, તમને મિની વ્લોગ જોવા ગમે કે નહીં કહેજો. તો આ વ્લોગ એ શરૂ રહી અને આપણે મિની વ્લોગ એ શરૂ કરવી. બાકી એક મિત્રનો ફોન આવ્યો હતો, એ યુટ્યુબર જ છે, એ કહેતો હતો કે અલગ ચેનલ બનાવીને શરૂ કરો, અને હું અત્યારે બધું મિક્સ મૂકું છું, તો એ વિચારવાનું છે. પપ્પાનો ફોન વાગે છે, પપ્પા નથી ગયા હજી? પપ્પા ઘરે છે? મેં તમને કીધું ભાઈ વહી ગયા, દરવાજો બંધ છે એટલે. મેં તો એ કારખાને વહી ગયા રેડી થઈ.
હિસાબ કરે છે.
હા, હિસાબ કરે છે, કેમ કે પપ્પા સોસાયટીના મંત્રી છે, એટલે હવે વરસ પત્યું એટલે આખો સોસાયટીનો હિસાબ થઈને હવે પાછી કમિટીની નવી કમિટીની રચના થશે. કઈ તારીખ છે ભાભી? વીસ એકવીસ. એટલે તમે રાજસ્થાનથી આવો પછી
હા, પછી પણ હવે પાછું એમ કહેતા હતા કે ચેન્જ કરવાની છે. તમે બ્લોગમાં કહી દીધું છે એમ ને રાજસ્થાન જાવી છે એમ.
તારીખ આપણે તે દિવસે વાત ન થઈ, તમે પૂછ્યું તમે કેમ નથી આવતા, યાદ આવ્યું?
હા, ઈ કઈ નક્કી થોડું છે, બંધ થઈ રહી રાજસ્થાન.
ભૂલી ગયા. આ એવું છે, પ્લેસ નક્કી છે પણ રૂટ નક્કી નથી થતો, પ્લેસ એ ફાઇનલ નક્કી નથી, ખાલી જવું છે એટલું નક્કી છે, બાકી એવું કઈ છે નહીં. એટલે હજી એવો પ્લાન બન્યો નથી, નીકળવાનું હમણાં એક બે દિવસમાં છે. બાકી ચાલો હું જાઉં, સપનાનું એટીએમ આવી ગયું છે તો એ શરૂ કરાવવાનું છે, આજે એ કામ છે. અને પછી ઓફિસે જાઉં. ઓફિસે જકે જઈને વી આવ્યો હું, હું સપના બે. સપના આજ મારા કરતાં પહેલાં વહી ગઈ ને? હા, મારા કરતાં પહેલાં વહી ગઈ. મારે બ્લોગ શરૂ કરવો પણ સપના નહોતી. સપના ફ્રી હતી જ્યારે જમતી હતી ત્યારે ભાભી ફ્રી નહોતા, એકબીજા ફ્રી ન હોય બ્લોગ શરૂઆત ન થાય. એટલે હું પછી કામ પતાવીને હું ઓફિસ વહી ગયો. અત્યારે બપોરના સમય આવીને મેં બ્લોગ શરૂ કરી દઉં, એટલે હું ઘરે આવ્યો. આ એક વસ્તુ કહેતા ભૂલી ગયો, આ સાંજે અમે રોટલો આપી છે, અમારે નીચે રહી અવની એને, અને બીજું કોણ કોણ મહેમાન આવવાનું છે,
અવનીને રોટલો ન હોય, અવની લગન થોડા જશે તો અવનીને રોટલો હોય,
ફુલેકું હોય,
શું કહેવાય એને,
ફુલેકું હોય.
ફુલેકું હોય.
કુલેકું હોય.
લગન પેલા ફુલેકું આપે ને લગન પછી રોટલો આપે.
અને મામાને ને ઓલા એના ભાઈ ઓફ થઈ ગયા કે નહીં, એટલે એનો મીઠો રોટલો
હા હા,
મીઠો રોટલો.
આપીશ અને અવનીને ફુલેકું આપીશ.
એટલે આ સાંજે મહેમાન છે. બધું મને એમ કે બધું રોટલો જ છે. બનાવવાનું શું છે એ કયો સાંજે?
vanela gathiya સેન્ડવીચ.
vanela gathiya સાથે સેન્ડવિચ.
પણ એમાં એવું છે, ઓલા મામાને vanela gathiya ખાવા છે હે, તો પછી છોકરાઓને ભાવે કે ન ભાવે, એટલે છોકરાઓને સેન્ડવીચ ભાવે, તળેલું તીખું કાંઈ નથી ખાવું.
હા ઓકે, ચાલો તો હવે હું ફટાફટ નીકળું. બધા કામ પતાવીને આવી ગયો અને સાંજના સાડા છ વાગી ગયા છે અને ભાભી બનાવે છે ગાંઠિયા. ભાભીના હાથના ગાંઠિયા એટલે વર્લ્ડ ફેમસ. ભાભી ખાલી કરતા નથી હોટલ, ભાભી તમારું હાલી જાય એમ છે હો જોડે.
કેટલું કેટલું ઓટતું કરવી ખાડ્યું બે ઘરનું કરવું.
હા, ગેડિયા પરિવારમાં સારામાં સારા ગાંઠિયા બનાવતા હોય તો ભાભી. બાકી ગાંઠિયાની રેસીપી બહુ ઉપડી ગઈ. અને ભાભી
કેડિયા પરિવારમાં તમે કેટલા ઓળખો છો?
ગેડિયા પરિવારમાં ભાભી પપ્પાની ટોટલ ભાઈઓ છ, એ બધાના બબે દીકરા, કોકને દીકરી હોય.
કેટલા? એમ નહીં, એ કે બધાને પપ્પા દીકરો તો માર ઘરે તે એક જ મારા પપ્પાને એક દીકરો જ છે. ત્યાં તો હવે ખોટું ના.
હા, કોકને દીકરી હોય ને તમારા પપ્પાને એક બે દીકરી હોય, આમાં તો શું છે અનલિમિટેડ હોય, જે ઉપર વાળા ઈચ્છા એ પ્રમાણે હોય.
અમે ત્રણ થઈ.
બાકી ગાંઠિયા સારા સારા બનાવે, ગેડિયાની ખોખરમાં તે ને પટેલમાં તે, પણ ગાંઠિયા સારા બનાવે ભાભી. ગમે એ વ્યક્તિ હોય ભાભીના હાથના ગાંઠિયા એકવાર ખાઈ લે એટલે એમ કે પિનલ તારી ત્યાં ગાંઠિયાનો પ્રોગ્રામ કરીને એમ કે કે પીઠવડી વાળા કેમ કે ને.
આજના જે મહેમાન આવવાના છે ને, હા, આજના જે મહેમાન આવવાના છે ને એ તો સ્પેશિયલ ગાંઠિયા હાટુ જ આવવાના છે.
હા, હું કે આજના મહેમાન. હા
તો હારે બીજા લોકોને જમવાનું છે.
હા,
હું ફૂલ ડીશ હોય કે નહીં, મામાને તારા હાથના ગાંઠિયા જ ખાવા છે. ગાંઠિયા બનાવ્યા પછી હારે મેં તો બીજા વાહે હોય ને ગાંઠિયા ભાવતા જ હોય, પણ ગાંઠિયા હાવ થોડા પણ તો એ કે છોકરા હાટુ મંચુરિયન બનાવો, તો પછી મંચુરિયન બનાવ્યું.
ઓકે. અને બાકી ગાંઠિયાની રેસીપી આપીશ જોતીશ,
તો ગાંઠિયા ગાંઠિયાની રેસીપીમાં તો લોટ અડધો જ બંધાઈ ગયો.
જૂના વિડીયોમાં તમને ગાંઠિયાની રેસીપી મળી જ જશે, તો આમાં ઉપર છેલ્લી તમને માહિતી આપી દઈશ.
તો જો એક કિલો લોટ લીધો છે, એમાં સો ગ્રામ જેટલું આપણે તેલ મોણ મોણ નાખ્યું છે, એક અડધી ચમચી જેટલા અજમા, એક ચમચી વણેલા ગાંઠિયાના સોડા, સ્વાદ પ્રમાણે મીઠું, મરી, હિંગ અને ગરમ મસાલો આપણે આમાં મિક્સ કરી દીધું છે. અને પાણી જેટલું જરૂર પડે એ ટાઈપનું પાણી આપણે નાખવાનું. ભાખરી જેટલો કડક નહીં, રોટલી જેટલો નરમ નહીં, એની વચ્ચેનો લોટ બાંધવાનો છે. જો કે લોટ બાંધતા તો બધાને ફાવી જાય, પણ ગાંઠિયા વણવા જ નથી ફાવતા, એવું થઈ
એવું છે
લોટ બાંધતા તો આવડી ગયો પણ વણાતા નહોતી.
તારે જો લોટ સુધીનું તો આવડી ગયું ને, વણવાનું ખાલી એક મિનિટનું કામ છે. હમણાં જો ભાભી કહે આ હાથ ને આ રેખા ના રેખા ના રેખા સાફ કરવાની, હમણાં જોજો.
ચિંતનભાઈ, ચિંતન તાર લોટ બાંધવાનો, ચિંતનભાઈ વણશે.
હા, હાવ સિમ્પલ છે.
સિમ્પલ છે.
ગાંઠિયા વણવામાં હું મોટું ધાડ મારવાનું એમ કે ને.
હા,
હું મોટી ગાડી શીખતો ને તો હું એમ કરતો, આ લોકો વરાછામાં આખી આખી એટલી લાંબી લાંબી બસો હાકી લે છે, આ તો આપણે નાની એવી ફોર વ્હીલ હાંકવી, એમાં હું એમ જોઈને શીખતો. બાકી આમ ફોર વ્હીલ અંદર બેસ્યું તો એમ લાગે એટલી મોટી કંઈક અડી જાય, આ ખૂણો આ ખૂણો કેટલું ધ્યાન રાખવાનું. પેલા બસ વાળા એને તો માટે તો કાંઈ ન કહેવાય ને ફોર વ્હીલ, એટલે એમ પોઝિટિવ રહેતો.
એ રમકડું લાગતું છે ને ટ્રક બસ વાળા.
તો હા, ટ્રક બસ વાળાને તો ગાડી કેવું લાગતું હશે, આપણા નાના છોકરા પાછી ખેંચ મૂકે ગાડી એમ નથી.
આપણા વિડીયો જોતા હોય ને એમાં કોઈ ટ્રક બસ ચલાવતું હોય ને તો કોમેન્ટ કરજો કેવું ફિલિંગ આવે છે.
હા, તો તમારો એને ટ્રક ને ચલાવવા આપો, ભલે આમ સીધો જ આપજો પણ થોડોક આપો, હકાવો છે ટ્રક બસ.
ખબર પડે કે ભાભીને
બધા એવું કે બસ અને ટ્રક ચલાવે ને એને કમર વહી જાય. જેસીબી, બસ, ટ્રક જે કઈ ચલાવે, ટ્રેન, એ બધાને એમ કે કમરનો પ્રોબ્લેમ, કમર વહી જાય એવું કે.
એવું છે હોય કે પણ એમ કઈ નહીં, એકવાર હકાવી છે આપણે, સીધી સીધી આમ આમ હકાવવું છે, ભલે કમર જાતી.
તમે કયો અહીંયા રાજકોટ છો તો રાજકોટ આવશું, ભાવનગર કે ભાવનગર આવશું, જામનગર કે જામ, તો ચિંતનભાઈ સીધો ટ્રક અકાવવા આવશે.
હા, સીધો ટ્રક. હા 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 હા, અને એ ઓલું માથે બાંધીને હકાવવું છે, શું કહેવાય એને?
તો પણ
ફેટો.
એટલે ટૂંકમાં ટ્રક ચલાવવાની ઈચ્છા થઈ છે.
તો જો ફ્રેન્ડ, દર વખતે છે ને મસાલો મિક્સ કરીને હું તમને બતાવું છું. આ રેસીપી નથી આપી પણ હું તમને આપું છું. આજે છે ને એ ચાટ મસાલો છે નીચે, અને આજે હું એડ કરું છું ને એ ગરમ મસાલો છે. ચાટ મસાલાનું પ્રમાણ વધુ લેવાનું, ગરમ મસાલાનું પ્રમાણ અને હિંગનું પ્રમાણ બેયનું સેમ લેવાનું. બબે ચમચી, ઓલી ત્રણ ચમચી લીધી છે ને આ બબે ચમચી હિંગ અને બે ચમચી ગરમ મસાલો. અને હવે આ મસાલાને આપણે મિક્સ કરી લઈશું. અને આ કે તમને એ નથી ખબર કે હું આ મસાલો શેની માટે બનાવું છું. એ આ જે ગાંઠિયા બની જાય ને એની ઉપર, આ ગાંઠિયા ઉપર આ મસાલો નાખવાનો છે, એનો મસાલો છે આ.
અમારી એડવર્ટાઈઝ આવી ગઈ. આવ દીકા આવ.
મમ્મી લાઈટ તેની કિયાને ખબર કિયાને તેની
પણ લઈ લે અને કાચના બાઉલ લઈને લાય, એમાં સંભાર બંભાર દેવો એક બે સીવીને બધું આવી જાય.
કાંઈ સમજ ન પડી દીકા.
મમ્મી એવું
અચ્છા, કૂતરાને એને લાઈટ કરી ને એને ખબર ન પડી કોણે કરી એમ એમ કે છે. ઓકે, સમજ પડી ગઈ દીકા.
આમ જો બાર રોમી બધા નાક નથી એ જો
એ તો શું થયું? કેમ હું કર્યું તે? હું
રોમી આ મને
મને જવા દે. ક્યાં છે? બેવડાવવા આવતા હતા અને બીજી છોકરી બી ગઈ તો થોડોક ઝઘડો થઈ ગયો. હમણાં આવશે હેતાશને બીવડાવવા. હેતાશ હજી અહીંયા હંતાણો છે. ઉપરથી આખો તમાશો જોવે છે અને ભાભી ત્યાંથી જોવે છે. હું અહીં અપડેટ આપું છું ને આ સાંભળે છે. હવે કદાચ કદાચ ઝઘડો થઈ ગયો છે, જોઈ છે હવે આવે કે ન આવે.
એમાં જ આવી ગયું.
લગભગ અહીંયા નહીં આવે. એ એ એ જો જો એ લાઈટ પકડે છે. એ એ હેતાશ, તાર મમ્મીને તો લાઈટ
હવે નહીં એટલે એ મને એટલે ક્યારનો કહેતો હતો એ કે મમ્મી લાઈટ કરે તો રોમી પકડે, રોમી પણ મેં કીધું થોડો પકડે, મેં કીધું
લ્યો તો, તમે લાઈટ લ્યો તો હાથમાં.
હા, કઈ ગયો પછી લેંગી પડી જા હો.
જો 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 એ જોઈ ગયો.
દરવાજો બંધ કરી
જો સાઈડમાં લઈ જાજો, થોડુંક થોડુંક આમ તેમ કરો. ભાભી એ ગાંઠિયાની કઢી બનાવી નાખી. ભૂલી ગયા હતા ને, ભૂલી ગયા હતા ને.
કાઠિયાની કઢી.
કેવું છું ખબર આસપાસ કઢી બનાવતા ભૂલાઈ ગઈ, કાંઈ નહીં સલાડ તૈયાર કરી દીધી, યાદ આવ્યું, ચટણી ને બધું લીધું જ ને લે અરે કઢી ભૂલાઈ ગઈ.
આવું હા,
પણ જો કે વાર ન લાગે એટલે ફટાફટ બની ગઈ. તો હજી કઈ કેટલી મિનિટ થઈ છે? પાંચ થી સાત મિનિટ.
પાંચ થી સાત મિનિટમાં કઢી બનાવી નાખી. તો છાશ હતી એટલે વાંધો ન આવ્યો, પણ
સાસ તો હોય જ ને, મહેમાનને જમવાનું હોય છે.
હા એક્સ્ટ્રા હતી એમ કઢીની. બાકી જો ભાભીએ સલાડ બનાવ્યા છે પાંચ જાતના.
હજી બાકી છે અંદર.
હજી બાકી છે.
કેમ બીજા કયા?
ડીશ મોટી કરવા
તો હું તમને આખા સલાડની ડીશ તૈયાર થઈ જાય એટલે બતાવું થોડીક વાર પછી. ત્યાં સુધી હું કઢી પી લઉં. વિશ્વમાં એકમાત્ર એવો વ્યક્તિ છું કે રકાબીથી કઢી પીવું.
નહીં હમાય આઠ હમાય,
એટલે તો જ નથી
બહુ ગરમ. ત્રણ અલગ અલગ ભાતના મરચા તળવાના છે ગાંઠિયા સાથે. કેમ એટલું બધી તૈયારી જો બધાને આગળ રાખે.
પણ આ બ્લાસ્ટ થવાનું હોય ને એવી તૈયારી હોય.
ફૂટે જાય,
ફૂટે નો થયા, નો થયા,
વિસ્ફોટ થાય એમ.
પણ એમાં એવું તો ફ્રીજમાંથી થોડા વહેલા કાઢી લીધા હતા, તો એટલા તો ઉડે જ.
ઠંડા હોય તો ફૂટે.
હા,
ઓહો હો, ઘણા ઉડે છે. કદાચ તમે કેમેરામાં નહીં દેખાતું હોય. નજીક જાઓ ભલે હું દાજી જાઉં.
લાલ મરચાં છે ને એ બહુ
સપના ના પડે. જોરદાર મરચા બની ગયા છે, પણ મારે તો ખવાશે નહીં, ગળું ખરાબ છે.
મરચા તો ખવાય.
નહીં નહીં, ગળું ખરાબ છે, દુખે મને, દુખે બળે.
કાંઈ
અને તમને હું આખી ટ્રે બતાવી દઉં. ત્રણ ને ત્રણ છ ને બે આઠ જાતના મસાલા છે. એમાં આઠ જાતના મસાલા છે, એમાં બધી જ વસ્તુ છે, તમે જાતે જોઈ લ્યો. મસ્ત બનાવી નાખ્યું ભાભીએ. હું બાકી છે?
કઢી
કઢી.
કઢી. કઢી અલગથી હોય ને એ તો વાટકીમાં. પણ
નહીં, કઢી અલગથી હોય, પણ તોય હજી સલાડમાં કઢી બાકી, એટલે નવ ભાતના સલાડ થઈ ગયા.
મહેમાન આવે ને આ સલાડની ડીશ જોવે ને પંચોતેર ટકા મોઢામાં પાણી નીકળી જાય, વાહ વાહ શું રસોઈ છે. એટલે તમારા ઘરે આવું બનાવજો. સાચી વાત ને ભાભી?
હા,
હા. ઓલું કેવું હોટલમાં આવી તો મસ્ત જાતનો સર્વ કરે ઇંગ્લિશમાં પીરસે, એટલે મજા આવે જોવાની, એ રીતના છે.
ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં આપણે જમવા જઈએ તો અથાણા જોઈ જોઈને જ ખાવાનું મન થઈ જાય.
હા, ખાવાનું મન થઈ જાય, એટલે એને જેવું છે આ આઈડિયા. એટલે જે જે મિત્રો રસોઈ સારી ન બનતી હોય હે એને આવું કરવું એટલે સારું લાગે, મહેમાન આવે ને તો.
એમ નહીં કે અથાણા એટલા બધા આપણે ત્યાં બનાવે તો હું કહેવા માંગુ છું, ભાભીથી રસ્તે હારી નથી બનતી એટલે અથાણા બનાવ્યા.
હે નહીં, આ તો હું ટ્રીક આપું છું કેવી હોય એમ. બાકી ગાંઠિયા જોરદાર બનાવો છો.
જો ગાંઠિયા માટે મેં તેલ મૂકી દીધું છે અને લોટનું લુવું લઈ લીધું છે હાથમાં, અને જો પછી આમાં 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 મળવાના ફટાફટ ગાંઠિયા વણવા.
અઘરું શું થોડુંક, એટલે એમ હેલું જ છે.
કેમ
હવે આવું પાડવું એમાં હું
જોયું? બે બાજુ બોલે.
સાચી વાત છે.
જો આમાં મમ્મી પડાય, એક એક લું ઊંચું રાખીને પાડવું હોય ને તોય પડાય, બે રીતે પાડે.
તમને બે આવડે,
બે આવડે. કંદોઈયા જે હોય ને આમ પાડે.
ઈ આમ પડે.
પેલા તેલ ચેક કરી લો, તેલ રેડી આવી ગયું, ગાંઠિયા બનાવી ગયા છે ને હવે આપણે તેલમાં ગાંઠિયાને મૂકી દેવી. ગાંઠિયાને છે ને બહુ ફેરે ફેરે નથી કરવાના, બહુ ફેરવીને તો ગાંઠિયા ભાંગી જાય, એટલા માટે આખા આમ તળાઈને ફૂલીને જો આવી રીતે થઈ જાય પછી નિરાતે એક જ વખત ફેરવવાના છે. જો થઈ ગયા અને હવે આપણે નિરાતે એક વખત ઊંધા નાખી દેવાના છે. તો જો આપણા ગાંઠિયા મસ્ત રેડી થઈ ગયા છે અને હવે આપણે ઉપર પણ મસાલો લગાવી દઈએ, ભભરાવી દઈએ. તો ચાલો ગરમા ગરમ ગાંઠિયા સલાડ સાથે ખાવા આવી જાઓ.
અને હા મિત્રો, અમે બધા જ ફૂલ ફેમિલીમાં ગયા હતા આંબાવાડીએ અને ત્યાં ફૂલ એન્જોય કરી હતી. તો બાજુનો જ વિડીયો છે, જોઈ આવો તમે, મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.